સુરતમાં એબીવીપી દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો એક્સટર્નલ એક્ઝામને લઈને એબીબીપીએ વિરોધ નોંધાવ્યો નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા એક્સટર્નલ એક્ઝામ બંધ કરી દેવામાં આવી છે એક મહિના પહેલાં આવેદન આપીને રજૂઆત કરવામાં આવી હતી આવેદન બાદ કોઈ નિરાકરણ ન આવતા આજે એબીવીપીના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો ગુજરાતની તમામ યુનિવર્સિટીમાં એક્ઝામ લેવામાં આવે છે વીર નર્મદા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી મધ્યમ અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓને ભણવા દેવા ન માંગતી હોવાનો આરોપ એબીવીપીએ મૂક્યો હતો નમસ્તે રવિ નાંદરોયા આખી ભાક્તિ વિદ્યાર્થી પરિષદ સુભદ માનન કાર્પરેશનના સ્ટાફ આજે વીર નર્મદ યુનિવર્સિટીમાં કેમ ધરણા પ્રદર્શનના અનુસંધાન પર ઉતર્યો ગ્રામદૂન બોલાવી પડ્યું એક લગભગ 100000 મિત્ર સાઉથ ગુજરાતને એક મોટા મોટી યુનિવર્સિટી જે કહેવાય એ યુનિવર્સિટી છે જેની અંદર દર વર્ષે દસથી થી હજાર વિદ્યાર્થીઓ એક્સટરનલ એડમિશનો લેતા હોય જેના કારણે વિદ્યાર્થીઓ આખા દિવસ જો પર જતા હોય તો એવા વિદ્યાર્થીઓને એક્સટરનલ એડમિશન મળી શકે છે અને યુનિવર્સિટી આ વર્ષે એવો પરિપત્ર બહાર પાડ્યો આ વર્ષથી યુનિવર્સિટી અંદર તમામ કોર્સ બંધ કરવામાં આવે છે તો એક વિદ્યાર્થી માટે એક શિક્ષણ જગત માટે એક નિંદનીય ઘટના કહેવાય નિંદનીય ઘટના છે જેના કારણે આમાં વિદ્યાર્થીઓ પણ એક ભયના માહોલમાં છે કે અમે એક્સટર્નલ કોર્સ કરવા માગીએ છતાં બી એડમિશન નથી આપતા તો આના કારણે વિદ્યાર્થીઓને પછી રેગ્યુલર એડમિશન લેવા પડે રેગ્યુલર એડમિશનમાં વિદ્યાર્થીઓને ફી બી વધારે ભરવી પડે તો વિદ્યાર્થીઓમાં એક ભયનો માહોલ છે અને વિદ્યાર્થી પરિષદે એક આયોજન પણ આપેલું છે કે રેગ્યુલર જે એક્ઝામ લેવાતી વેલા એક્સટર્નલી એક તો એક્સટર્નલ કોર્સ પાછો ચાલુ કરવામાં આવે છતાં પણ યુનિવર્સિટી પ્રશાસને હજુ કોર્સ ચાલુ નથી કર્યો તો એને લઈને વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે

યુનિવર્સિટી દ્વારા એવું જણાવવામાં આવે છે કે વિદ્યાર્થીઓ એડમિશન નથી લેતા પણ જ્યારે યુનિવર્સિટીના જે આંકડાઓ જોઈએ તો યુનિવર્સિટીના આંકડા જોતા તરત દેખાય છે કે થી બાર હજાર વિદ્યાર્થીઓ એવા છે જે બીકોમ કોમ બી એ ફેકલ્ટીઓમાં એડમિશનો લેતા હોય તો આ એક યુનિવર્સિટી દ્વારા આપવામાં આવેલું સ્ટેટમેન્ટ એક તદંત્રી ખોટું સ્ટેટમેન્ટ છે અને આ એક યુનિવર્સિટી દ્વારા વાતો કરવામાં આવે છે